નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સરસ્વતી એજ્યુમાં. મિત્રો, આજે વાત કરવી છે એન એમએમએસની પરીક્ષાની સંપૂર્ણ માહિતી. એનો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ શું પૂછાતો હોય છે અને તમે કેવી રીતે તૈયારી કરો તો એમાં સો ટકા સફળતા મેળવી શકો છો, તેની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. એ પહેલાં મિત્રો, ચેનલની અંદર જો પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને દરરોજ જે અમે એમએમએસનો વીડિયો મૂકીશું એ તમને સૌથી પહેલાં મળી રહે. હવે મિત્રો, આપણે પ્રશ્નપત્રનો ઢાંચો જોઈ લઈશું. એ પહેલાં મિત્રો, જો હજી તમે ફોર્મ ન ભર્યું હોય તો સાત તારીખ જે છે એ છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાનું, તો ફોર્મ ભરી દેજો. અને તમારે જે તૈયારી કરવાની છે એ જે પ્રશ્નપત્ર તમારું આવવાનું છે એનો ઢાંચા અને કુલ ગુણ કેટલા છે તે આપણે જોઈશું. મિત્રો, પ્રથમ કસોટીનો પ્રકાર જોઈશું તો એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતાના કસોટીના નેવું ગુણ, નેવું પ્રશ્ન હશે અને નેવું ગુણ હશે અને તેને સોલ્યુશન કરવા માટે તમને નેવું મિનિટ મળશે. એટલે કે જે એક પ્રશ્ન છે તમારે એક મિનિટની અંદર સોલ્યુશન કરવાનો રહેશે. એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી, એ પણ નેવું પ્રશ્ન, નેવું ગુણ અને નેવું મિનિટ રહેશે. આ મિત્રો ટોટલ તમારું જે પેપર છે એ એકસો ને એંસી ગુણનું રહેશે. હવે આપણે જે કસોટી પેલી છે બૌદ્ધિક યોગ્યતા કસોટી, તેનો અભ્યાસક્રમ જોઈશું. તેની અંદર શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરી કરવાની તમારે રહેશે. આ પ્રશ્નની અંદર સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થશે. તો આનો પણ આપણે દરરોજ વીડિયો બનાવીને મૂકીશું. એની અંદર અલગ અલગ જે પેટર્ન છે, એમએટી એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે નેવું પ્રશ્ન છે તેનો પણ સમાવેશ કરીશું. એસએટી એટલે મિત્રો શૈક્ષણિક યોગ્યતા કસોટી, નેવું પ્રશ્નોની અંદર ધોરણ સાત અને ધોરણ આઠ એની અંદર ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થશે. ધોરણ સાત માટે ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે. એટલે મિત્રો ધોરણ સાત માટે ગયા વર્ષના જે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન છે એ તમારે એની તૈયારી કરવાની રહેશે. અને ધોરણ આઠ માટે તમારે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન માત્ર પ્રથમ સત્રનો અભ્યાસક્રમ જ પૂછાશે, માટે તમારે પ્રથમ સત્રનો જ તૈયારી કરવાની રહેશે. હવે આપણે કેટલા ગુણ આવશે તો તમે પાસ થશો, એટલે કે ક્વોલિફાઈંગ થવા માટેના ગુણ જો જોઈએ તો જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગમાં મળીને કુલ ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગમાંથી મળીને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. જો મિત્રો તમે પાસ થશો તો તમારા જિલ્લાવાર અને કેટેગરી વાઇઝ નક્કી થયેલી કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે પાત્ર ઠરશે. એટલે જો તમે ટોપ મેરિટમાં આવતા હશો, જે તમારા જિલ્લાની અંદર જેટલી સીટો હશે એની અંદર આવતા હશો તો તમને શિષ્યવૃત્તિ મળશે. તો મિત્રો આજથી આપણે એમએમએસ માટે દરરોજ શ્રેણી ચલાવવાના છીએ. તમારો બંને પાર્ટ એમએટી અને એસએટીનો સમાવેશ કરીને આપણે મૂકીશું. આ ઉપરાંત જે જૂના પેપરો છે એનું પણ સોલ્યુશન કરાવીશું. તો મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.